પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા આપણા પ્રદેશમાં આવ્યા હતા, જુનાગઢ. ત્યાંથી બાપા ગયા વેરાવળ, સોમનાથ મહાદેવ, એમના દર્શન કરવા માટે બાપા ગયા. અને પછી બાજુમાં ગીતા મંદિર છે. ગીતા મંદિર આપણું સ્મૃતિ મંદિર છે, નાનું મંદિર છે, સરસ. એની દિવાલોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોકો લખેલા છે. સંતોએ બાપાને પૂછ્યું, બાપા સાતસો શ્લોકમાંથી સારમય શ્લોક કયો? બાપાએ તરત જ જવાબ આપ્યો. પ્રમુખ સ્વામી મહારાજ તો જ્ઞાનનું સ્વરૂપ, મહંત સ્વામી મહારાજ આજે જ્ઞાનનું સ્વરૂપ કહેવાય. સાર કહી દે આપણને. બાપા કે અઢારમા અધ્યાયનો છાસઠમો શ્લોક, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ મોક્ષયિષ્યામિ મા શુચ. ભગવાન કહે છે, પાર્થ, તારા મનના માનેલા બધા ધર્મો મૂકી દે એક બાજુ, મારા શરણે આવો, શરણાગતિ. હું તને બધા પાપ થકી મુક્ત કરીશ, તું શોક ન કરીશ. આ સારમય શ્લોક છે. વેદવ્યાસજી પણ સાર કયો, આશરો. ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોનો સાર ભગવાનનો દ્રઢ આશ્રય. શ્રીમદ ભાગવત આખું શાસ્ત્ર તમે લો, તેનો સાર શું છે? સ આશ્રય પરમ બ્રહ્મ પરમાત્મા ઇતિ શબ્દતે. વેદવ્યાસજીમાં પણ લખ્યું, આ ભાગવતમાં મેં જે બાર સ્કંદ લખ્યા છે, ત્રણસો પિસ્તાલીસ અધ્યાય લખ્યા છે અને અઢાર હજાર શ્લોકો લખ્યા છે, એનો સાર શું છે? એનો સાર છે ભગવાનનો આશરો કરવો. રામાયણ વાંચો, જ્યારે રામ ભગવાનના શરણની અંદર વિભીષણ આવે છે ત્યારે કેટલાક લોકો શંકા કરે છે કે ભગવાન આ રાવણનો કોઈ દૂત લાગે છે, રાવણનો જાસૂસ લાગે છે, આપણા સૈન્યમાં રહીને આપણી વાતો ત્યાં પહોંચાડશે. વિભીષણ તો એવા હતા નહીં, ભગવાન તો જાણતા હતા. ભગવાને કહ્યું, ના, વિભીષણ ભક્ત છે, એ શરણાગત છે. ભગવાને શરણાગતિ આપી. વિભીષણ ભગવાનના શરણે આવ્યા. ભગવાન, મેં રાવણને સમજાવવા બહુ પ્રયાસ કર્યો, રાવણે મારું માન્યું નહીં, મેં બહુ આગ્રહ કર્યો તો મને કાઢી મૂક્યો, અને મારે પણ એનો ત્યાગ કરવો જ હતો, કારણ કે હું જેનું ભજન કરું એનો એ દુશ્મન છે. ભગવાન, હું આપના શરણે આવ્યો છું. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, જુઓ વિભીષણે તજો ભ્રાત, તેમ તજી ભરતજીએ માત. ભગવાન માટે છોડી દીધા, ભાઈને છોડી દીધા વિભીષણે. એટલે ભગવાન, હું આપના શરણે આવ્યો છું, હવે આપ જ મારું સર્વ કુશળ મંગળ કરો.
અને એ વખતે ભગવાન જે બોલ્યા, વાલ્મીકી ઋષિએ લખ્યું, એક શ્લોક સારમય શ્લોક છે રામાયણનો. ભગવાન શું કહે છે? સકૃદેવ પ્રપન્નાય તવાસ્મીતિ ચ યાચતે અભયમ સર્વભૂતેભ્યો દદામિ એતદ્ વ્રતમ મમ, દદામિ એતદ્ વ્રતમ મમ. આ રામાયણનો સાર. ભગવાન કહે છે કે મારા શરણમાં કોઈ પણ ભક્ત આવે અને એમ હાથ જોડીને કહે, હે ભગવાન હું આપનો, સકૃદેવ પ્રપન્નાય, શરણાગતિ લે, તવ અસ્મિ ઇતિ ચ યાચતે, હું આપનો છું એમ ખાલી મને કહી દે, તો હું શું કરું છું પછી? અભયમ સર્વભૂતેભ્યો, એને હું અભયદાન આપું છું, કારણ કે દદામી એતદ વ્રતમ મમ, આ મારી પ્રતિજ્ઞા છે. હું એને હંમેશા રક્ષણ આપું છું, હંમેશા એની સંભાળ લઉં છું. આ રામાયણનો શ્લોક, સારમય શ્લોક. તમે વાંચો વચનામૃત, વચનામૃતમાં શું છે? જો આશરો, મહારાજે કહ્યું સર્વ સાધન, એમાં આશરો છે. શ્રીજી મહારાજે મધ્યના તેરમા વચનામૃતમાં શું વાત કરી? નિશ્ચય, એ જ સાર છે આખું વચનામૃત. એનો સાર આ છે, પ્રત્યક્ષ પરમાત્માનો અતિ દ્રઢ આશ્રય, એ વચનામૃતનો સાર છે. ગુણાતીતાનંદ સ્વામીની પહેલા પ્રકરણની તેત્રીસમી વાત સ્વામી એમાં પણ લખ્યું, સ્વામી કે સર્વ શાસ્ત્રનો સિદ્ધાંત કયો છે? ભગવાનનો આશરો રાખો. એ સ્વામી બીજી વાત ત્યાં કરી, સાધુનો સમાગમ કરવો, કારણ સાચા સંતના સમાગમથી આશરો દ્રઢ થાય એટલા માટે. સંત પોતાનો આશરો ન કરાવે, ભગવાનનો કરાવે. આપણે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના શરણે જઈએ એટલે એ આપણને ભગવાનના સ્વામિનારાયણના શરણે લઈ જાય, આશરો દ્રઢ કરાવે.
તારીખ દસ ઓગસ્ટની સાંજે ભાવનગરથી રાજકોટ જવા નીકળેલા સ્વામીશ્રીની સાથે મેઘરાજા પણ હતા. રીમઝીમ રીમઝીમ વરસતા વરસાદથી લીલી થયેલી વાડીઓ જોઈ સ્વામીશ્રી હરખાઈ રહેલા. આ વર્ષે દુકાળના દોઝખમાંથી પ્રજાને ઉગારવા તેઓએ પ્રચંડ પુરુષાર્થ કરેલો. પોતાના સન્માન સમારંભોમાં દુષ્કાળ રાહતની ટહેલ નાખવાથી માંડીને સંતોને એકસો પચાસથી વધુ ગામોમાં ધર્માદો ઉઘરાવવા મોકલીને ત્યાં હજારો અસરગ્રસ્તોને વસ્ત્ર વગેરે પૂરા પાડીને તો એથી વધુ પીડિતોને રોજ કોળિયા જમાડીને સ્વામીશ્રીએ દુકાળના કાળિયા નાગને નાથેલો. ભાદરા, ગોંડલ, ગઢડા, સારંગપુર, બદલપુર અને સેલવાસમાં અન્નક્ષેત્રો ખોલીને તેઓએ આખા ગુજરાતના માથે શિરછત્ર ધરી દીધેલું. આજે આ મહેનતની સાથે શ્રીજી મહારાજની મહેર વરસી રહેલી. તેથી ભૂખી પ્રજાની આંતરડી અને સૂકી ધરતીનું હૈયું ઠરી રહેલું. તે જોઈ સ્વામીશ્રી રાજી થતા મુસાફરી કરી રહેલા તેઓને સાવ નવા જ ગામ ખાખરિયા જવાનું હતું, પણ રસ્તો ભૂલ્યા.
અંતે સાંજે લગભગ સવા છ વાગ્યાના સુમારે ખાખરિયાનું પાટિયું આવ્યું ત્યારે સ્વામીશ્રીની મોટર જોઈ સાતસોનો સમુદાય નાચવા કૂદવા લાગ્યો. સૌ સ્વામીશ્રીને રામજી મંદિરના ચોરે રાખેલા સભા સ્થળે લઈ આવ્યા. ત્યાં પહેલી વાર આ ગામમાં સ્વામીશ્રીના શબ્દો ગુંજી રહ્યા. સભા પૂરી થઈ ત્યાં જ એક વયોવૃદ્ધ હરિભાભા સ્વામીશ્રી પાસે આવી ઉગ્યા અને બોલ્યા, પ્રમુખ સ્વામી, તમને એ ખબર છે કે આ ગામમાં શાસ્ત્રી યજ્ઞ પુરુષ આયેલા? બહુ ચપળ અને નાના અને રૂપાળા હતા. મંદિરની ઘોડી લેવા આવેલા. આ સાંભળતા સ્વામીશ્રી એમ ક્યારે આયેલા પૂછતા રસ દાખવવા લાગ્યા. તેથી હું નાનો હતો. અહીં હનુમાનજીનું મંદિર છે, એમાં ઉતરેલા. હું પગે લાગવા ગયો ત્યારે મને પૂછેલું કે છોકરા પૂજા કરે છે? મેં કીધું હા સ્વામી. કોની મૂર્તિ રાખે છે? સરસ્વતીની. લે, શ્રીજી મહારાજની મૂર્તિ પૂજજે એમ કહી મને મૂર્તિ આપેલી. તે જમાનામાં અઢીસો રૂપિયાની ઘોડી લઈ ગયેલા. એ ભાભાની વાત સાંભળી સ્વામીશ્રી સંતોને કહ્યું, આ લખી લેજો. ગુરુનું એક એક ચરિત્ર એટલે સ્વામીશ્રીને મન મૂલ્યવાન મોતી. તે શાશ્વતીના ગળામાં ઝૂલતી પ્રસંગમાળામાં પરોવાય જ જવું જોઈએ. તેથી તેઓએ આ વિગત નોંધાવી દીધી. ત્યારબાદ શાસ્ત્રીજી મહારાજ જે મંદિરમાં ઉતરેલા ત્યાં સ્વામીશ્રી જઈ પહોંચ્યા. અહીંયા આવતા જ દંડવત કરતા તેઓ બોલવા લાગ્યા, જય શાસ્ત્રીજી મહારાજ, ક્યાં ક્યાં આવીને વાસો વસ્યા છો? આવો મારાથી જીવન પર્યંત થાય એવી પ્રાર્થના કરીએ. દેહની પરવા આપે છ્યાસી વર્ષ સુધી કરી જ નથી. આમ શાસ્ત્રીજી મહારાજને અંજલિ આપી નીકળેલા સ્વામીશ્રીની ગાડી જે ગામ બહાર નીકળી ત્યાં જ દૂધનું બોઘરણું ભરી જતા એક મુમુક્ષુને તેઓના દર્શન થયા. તેને સ્વામીશ્રીને જોઈ કહ્યું, બાપા, મારી વઢિયારી ભેંસનું દૂધ છે, થોડું લ્યો. એટલું કહેતા વાટકો ભરી દીધો. સ્વામીશ્રીએ લઈને સીધો ઠાકોરજીને ધરી દીધો. પછી તે આખો વાટકો બોઘરણામાં ઠાલવીને દૂધ બધું પ્રસાદીનું કરી આપ્યું. દૂધનો એક વાટકો ભરી ડ્રાઈવરને પીવા આપ્યો. સ્વામીશ્રીનું આ હેત જોઈ ચાલક ચોંકી ગયો. તેને કલ્પના પણ નહોતી કે આ પ્રસાદી મળશે. તે ઘૂંટડે ઘૂંટડે સ્વામીશ્રીનો સ્નેહ જ પી રહ્યો. સ્વામીશ્રીએ પણ અલ્પ દૂધ અંગીકાર કર્યો. આમ સૌના મનોરથ પૂર્ણ કરતા તેઓ રાત્રે દસ વાગ્યાને દસ મિનિટે રાજકોટ આવી પહોંચ્યા. અહીં મંદિરમાં યોજાયેલી સભામાં આગમનનું પ્રયોજન જણાવતા સ્વામીશ્રીએ કહ્યું, આ તો બોચાસણ હતા, ત્યાંથી ભાવનગર આવવાનું હતું. તેમાં કૃષ્ણજી અદાની જયંતિ આવતીકાલે છે, એ ઉજવવા જ ખાસ આવ્યા છીએ, બીજું પ્રયોજન નથી. અદાશ્રીનું જીવન એવું હતું, યોગી બાપા જીવનભર યાદ કરતા. સંપ્રદાયના પાયાના પથ્થરોને પૂજવાનું સ્વામીશ્રી કદું ચૂકતા નહીં. જેનું જેવું સ્થાન પ્રદાન તે અનુસાર તેઓને ચંદન વંદનથી વધાવતા રહેતા.
આ રીતે તેઓએ તારીખ અગિયાર ઓગસ્ટના રોજ કૃષ્ણજી અદાની જયંતિનો ઉત્સવ ઉજવ્યો. આ દિવસની સાંજે આરામમાંથી જાગૃત થયા બાદ સ્વામીશ્રી શૌચ વિધિ માટે ગયા. તે પછીના સ્નાન માટે સેવકોએ બાથરૂમમાં બાલદીઓ તૈયાર રાખેલી, પણ બહાર વરસાદ વરસતો હોવાથી મંદિરની અગાસીમાં પડતા ધૂંધવા નીચે જ સ્વામીશ્રી સ્નાન માટે પહોંચ્યા. તેથી સૌને જેણે જોયા તેના ભાગ્ય ભારી રે જેવી સ્મૃતિ મળી ગઈ. રાજકોટને લટકાનો લાભ આપી સ્વામીશ્રી તારીખ બાર ઓગસ્ટની બપોરે અઢી વાગ્યે ભાદરા જવા નીકળ્યા. તેઓએ બદલેલા સમયપત્રકને કારણે રસ્તામાં કોઈ જગ્યાએ ભાવપૂર્તિ માટે રોકાવાનું ન બન્યું અને સવા ચાર વાગ્યાના સુમારે તો તેઓ ભાદરા આવી પહોંચ્યા. અહીં તો સંતો હજી નગર યાત્રાની તૈયારી માટે વેરડું સજાવી રહેલા, ત્યાં જ સ્વામીશ્રીના દર્શન થયા. તેથી આશ્ચર્ય અનુભવતા તેઓ પૂછ્યું, આ શું, સાત વાગ્યાને બદલે વહેલા કેમ? આ તો ખુદ કા કામ, જબ જાગે તબ ભાગે, હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા. આ હળવાશ સાથે તેઓ ઠાકોરજીના દર્શન કરી સભા મંડપમાં ચાલતી કથામાં આવી બિરાજ્યા. ત્યારબાદ મંદિરમાં જઈ સંધ્યા આરતી કરી અષ્ટક બાદ સવાસો પ્રદક્ષિણા ફર્યા. આ વર્ષે સ્વામીશ્રીએ બધા મંદિરોમાં શ્રાવણ માસ દરમિયાન એક મહિના સુધી સળંગ પારાયણ રાખવાનું આયોજન કરાવેલ.